બાય શીખર કેટલી ઊંડી ખોઈ છે, જડતી એ નહીં.
ભયા, શું કરો છો?
આવ. બાય ખોયું ગોતું છું.
શું બાએ ખોયું છે?
બાએ હોનાન વાળી ખોઈ છે, ગોતું છું.
ના હોય.
હા, શું?
ભયા, તારી જિંદગીમાં ધૂળ પડી હોય, ઢગો ચેવડો કરી બેઠો છે.
ઈ તો ટ્રેક્ટર હકાઈ ભેગું કરાય, ખબર છે? તમે કોઈને કહેતા ના, જળન તો આપણે બે ભાગ, કોઈને કહેતા ના. લ્યો લે, હું નાખું.
સાહેબ,
કોઈ આપણે ના, કોઈને કહેતા ના પાહા.
મને તો અમે કેમ તારી જિંદગીમાં ધૂળ પડી એવું લાગે છે.
ઓમ સાળો તાન દેખાય, ઓમ સાળો દેખાડી જડી. એકલા એકલા ના લઈ જતા, ગીજામ ના કાઢતા પાહા.
તું આ પગલોડા કરવા જ નહીં ભેગું કરાવ્યું ને ભાઈ સડાવતો
ભરગોળા એવા જ નહીં કરવા, ભરગોળા જ કર્યા ચાર ના.
તો આવડો ઢગો કર્યો છે.
પેલા બે ગોતી તો છે, પણ મારે જવું પડશે. ટીનુભા, એ ટીનુભા, શું કરો?
હા, કોઈ ને રેત થાળા પેલું ટોકું ફાટી ગયું છે એટલે પેલું કરવું છે એટલે પલાસ્તર કરે.
પલાસ્તર કરવું છે, પણ આ રેત ના હોય,
આ એ તો અમે તો ચોઈસ લાવે બીજી તો અત્યારે નજીમ ચાણ જન લાવણ ટોકું કરે, પેલું પોણી જ રહેતું નહીં, પેલું જાય, પેલું પોણી જાય.
કોકરી નહીં એટલે.
પણ વાત લે બીજી કોણ છે તમારે?
શું વાત છે? બીજી કોઈ છે જ નહીં.
બીજી વાત છે, મેં વાપરી છે.
શું વાપરી તમે?
શું આપણી કશું વાત જ નહીં બીજી.
વાપરી છે કોક વાડી વાડીનું કરતા હતા, શું કોઈ?
એવું કશું ના હોય, વાળો ફાળો હોય પડ્યો હશે.
કોઈ વાળી કને કરી છે?
હોતું છે વાળું ફાળું એને તગમ
જે વાત કરો તમે તો,
ના, એવું જ કોક છે.
એવું કોઈ નહીં.
એવું કોઈ નહીં.
પેલું પેલું પોણી ચીરું નેહરી ગયું બાજુ.
ભલે ઓમાં શું છે?
તમે નથી જો અમે સાલે ના હોય,
આ એની વખત જો નહીં,
ભલે છે શું પણ ઓમાં?
ઈ તો ટોકુ સાડા રેત છે.
કોઈ નહીં હોય.
હેડો,
પણ મને જોવા જ જેવો ઓમાં શું?
હવે કાળ કરજો
રેત તમારી છે, હેડો અહીંથી.
મારા બેટા, અરે મને કોઈ લેવા દેતા નહીં, પણ હવે રમલભાઈ કેવું પડશે.
ભેસાડ તું.
આપણા બાની વાળી લઈ રહી પેલા બે, મને કહેવા દો. ભયા, શું છે?
હા,
આપણે કોઈ હતું બાને વાળી બીજી?
ઓય બાન વાળી હતી, શું હતું બોલ?
જોઈજી
તો બાન વાળી તો બાય ખોઈ પડી.
ગોતતા હતા પેલા બે જણા, પણ હું ગયો ને મને જબરજસ્ત માર્યો.
જ્યાં બે જણા
ભાઈ, આપણે બે મોટા રહ્યા ને એ પર મને પણ જબ્બર માર્યો હોત.
પરખાઈ વાળા, પરખાબા વાળા ચમ માર્યો?
શિખર ગોતતા હતા, હું ગયો એ જોડે, તે અમને કે કોઈ નહીં ને અમે તો રેત એમની શાળા છે ને.
એટલે એમને એમ સારતા છે. પણ મુરજી બા એના બા હતા ને આપણા બા હતા, બા તો બે ના ભેગા ના હતા, તો તને માર્યો ચમ
પણ વાળી વાળી કરે, પણ વાળી વાળી કે કરતા હતા કે ઓય ખોઈતી ઓય ખોઈતી એમ કહેતા હતી.
વાળી? એટલે મુરજીબાની વાળી ખોયેલી છે હાસી, તેમાં આપણા બાનો ભાગ એટલે આપણો ભાગ થાય.
તો એ રીતના ખોઈ છે
તને મારી ચમ તો?
તો ભાગતો થાય, પણ મને માર્યો ને
લે હેડ, તો ભાગ લેવો છે.
તો લે હડો, તો પેલું લઈ રો કોક ગોઠું બીજું લેજો, ગોઠું લેજો.
લો હડો, તને ભાગ હવે લેવો છે.
હા,
ભાગ ના હાલો એટલે છે ને એમાં તને માર્યો એટલે લે હેડ, આ તો એને ખબર પડે તાને.
તો એ તો માર્યો ખરા.
ભયા, તું મોટો સાયણો લેતા, આ સાયણે બાની વાળી નહીં ચડે.
હા, મોટો આવતો તું લઈને જતો રહેતો.
સાડી તું હટ સાડી.
આમાં તો ગરતુંય નહીં.
જબર છે તો ઢગો જોડો કર્યો છે આખા ઓગણાનો ઢગો કરી કરી.
પાણી.
શું કરો ટીનુભા હોય?
રેત સાળા રાખ.
તો અમારા ભાઈ કેમ માર્યો તમે?
તાર ભાઈ હોય હારું પર ઢગો સાળવા આવતો હતો, અમારે નથી સળાવી એટલે.
તો સાળવા જેવી હતી ને?
પણ ના, અમે બે ભાઈ હતા.
મને માર્યો હોય નહીં.
માર્યો?
માર્યો.
મારે ખાઈ કે ના?
તમે જેમ આયા છો ઠપકો લઈને આવ્યા થાપ છોડી એની.
ઠપકો લઈને આવ્યા તમે કોક કરો રાશો ને.
અમે તો પેલું ટોકું ફાટી ગયું છે, એને વધો કરવો છે એટલે રેત સાળા.
એટલે આ રેત થોડી ચાલે, નદી ની જોવે.
અમારે તો ગમે ચાલો આ સલવી, અમારે નજીક નહીં લાવવી.
આ તો ઉખડી પડશે હેઠું.
અમારે શું કુકડી જાય તરત હાલ.
તો એમ કરો, અમે સાડી ના આલા, તમે બેહો,
ના રે, અમે એટલા બધા નહીં થાય તો.
અમને જાળવા ગયો.
ના રે, અમે સાડે બે ભાઈ બે છો, અમે ચેવા છો બોડી વાળા.
અમે સ બે ભાઈઓ વાઘ જેવા.
આ તો કોઈક બીજું કહેતો હતા કે બાનો વાળો ખોવાણો હોવા કારણે.
શું કહેતો હતો? કોઈ હોતો હશે બાનો વાળો? બાય શું રે, કશું એ બાનો વાળો ફાળો નહીં.
એટલે અમને જાળવા જ વાળો ના હોય તો અમે સાડી આલે.
કલાક ટ્રેક્ટર કાંઈ ખબર છે ભેગી રેત સાળવા શિવે તળ.
આ જો ઓગણું કેટલું ભેળું કર્યું છે,
કલાકના ટ્રેક્ટરના પૈસા છે.
હા હા,
પેલું ટોકું ફાટી ગયું છે, પાણી
એના હારું.
લાય તું સાણી લાય, સાણી હું સાળું લાય.
રહેતું નહીં.
એમ સાયણી તમારી નહીં, અમારે સાળવાનું છે.
અમારે તો સારું છે, બીજું શું કાઢી લેવું છે આમાં?
પણ આ ખાડામાં તો અમારા બાનો ભાગ છે, અમારે સાળું છે, અમારે રેત જોવે.
તમારો ભાગે આવી દીધું છે, આમાં કોઈનો ભાગ નહીં. અમારે અમે રેત સાળ છે, અમારે ટોકું ફાટી ગયું છે,
એટલે શું?
આ ભાઈ આરે બેહડો આરે રેતે અડે
એનો ભોગે.
પણ યાર રેત સારું કે
અડવાન નહીં રેતે પા અમારી રેત છે.
એટલે એમને તમારા બા અમારા બા નતા
તમારા બાએ તો મને આવી દીધું છે ચાંદ નહીં,
નથી આલ્યું કોઈ. અમારે રેત સાડી લઈ જાય એટલે લેપું છે અમારે.
પણ તમારે તો પીવેલે સારું. અમે તો હવારાની ભેળી કરી છે,
તમારે કહેતો ટ્રેક્ટર લઈને બીજો ઢગો કરી આલો, અમને આ
કલાક ટ્રેક્ટર કાંઈ છે
ગતું નહીં.
ઢગો સાળવા દે.
ના રે, આ હવારાની સાળી સાળી મરી ગયા છે બે જણા.
આ તો જૂની રેત, જૂની રેત જ જૂની.
ના મળે વાત છોડો.
તું સાડ સાડ હોય, બાનો વાળો ફેહી રહ્યો છે, તું કોક કર.
સાયણી ના મળે.
તમે આ હરખાબાને પેલા ભાગ આવી દીધો છે, આ ભાગમાં કોઈ નહીં હરખાબાનું.
તો પરખા બાને પેલો ન્યાસાળો ભાગ આવ્યો છે
આ તો અમારું છે,
તો અમારું છે સાડી લે કાળુ ભાઈ.
રેત નહીં સાળવાની, અમે ઢગો કર્યો છે.
દતાળી એકલો રાખો,
ના જેસીબી લઈને ઢગો કરાવરા, પણ અમને આ ઢગો સાળવા દો.
પણ ના રે, તમારે બીજો લઈ રહ્યો.
અમારો ઢગો છે.
અમારે પેલું ટોકા સારું છે સાળવી છે, આમાં કોઈ નહીં.
અમારે ઢગો નહીં, મારે તો પેલા ભરગોળા કરીને સાળવી છે, થોડોક સાળવા દો.
અમારે
તમે થોડા પેલા થર્યા છે ને માર ખાવા.
તમારો
અમારે જો જતા રહેજો પા, મારી ગયા પા હમણાં.
ઓય સુખ શાંતિ.
એ પાવડો ના અડતા ના ખાઓ.
ભાઈ આપણે નહીં સાળવી જ નહીં, આપણે અમારે નહીં સાળવી, અમારે નહીં કશું
પણ અમાર દાડી પેલી સાઈડ લો.
તું લે સાણી લઈ લે, આપણે સાઈ
અમારે નહીં સાળવું જ નહીં. ટકો ભયા કે અગરી પાછો ટકો કે
સાયણી અડતા ના.
તું લે ગોચ ગોચ તું હોય
ભયા, ભલે હું મરી જાઉં કબૂલ વાત છે, પણ આમાં તો એક કોકરો હોય નહીં લેવા જેવાનો આજે.
હા ના લેવા દે ને.
હો ભલે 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 મારી લાશ ઉપર તો હેડ તું પકડ ખાલી હોય 5
ભલે મારો હોય ઢગો થઈ જાય હાલ હાલ, પણ લીધા વગર તો નથી જ જાવ.
હારું હેડો, હારું.
મિનિટ હું આવું.
તું લે, તું લે સાઈ
હમણાં રો, હમણાં રો સાઈડમાં. એ બધા ના ભયા લાવ ભયા, ગાય ગાય
એટલે
આ લઈને આવ્યો કરે
લાવ હોય બધા લાવજો.
નહીં.
લાવો.
શું તમે લે આમાં બોચ્યો?
તારના
હા હા, તમને બધાનો લા, તમને બધા તાન ખબર જો હજી.
આ હરખાઈ વાળા બોચ્યો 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 નહીં વળી બોજ્યા.
અરખે વાળાને બધા તાણે
એ રોઢું તો થોડુંક નાનું લાગુ તું.
ઓય લેપડે લાય અને પછી આપણે ઢગો સાળો.
હા હા,
આ રોડો તો મારા માટે મોમેલી ગયા, ફાટ લઈને તોડી નાખો, સમજો છું.
તોડી નાખો તમે, તોડો.
તારો હરખો બા આવે ને તો એની રોઢું નહીં તૂટે આર્યું.
તો પરખાબા ને ફેદે વેરે જાય, ખબર ના હરખાબા હોમે તો.
એ તો હવે જોવું છું કને પોખા વેરવી છે.
હાથ ઓમ રાખો.
અલ્યા,
ઓય ભયા, ઓય
તમે આવર આવો, મારો ભાગ લેવા શરમ નહીં આવજો.
તું કડાય ભયા, ઓય બોલ ઓય લે તારે.
લ્યો.
તમે આ હરખાઈ વાળા બોજ્યા છે, પણ તમને હારી
ભયા લા બા નાખો.
ઉભો રે, તું પેલું બેહવાન લાય.
બહુ હજી કાઠું પડી જાય, ઓર રાખો.
હવે ઓય ના હોમે બેસીને પેલું કરવું ચાલવું છે હવે.
એટલે આ છૂટા હતા એટલી ઘડી કોઈ નહીં, કોઈ ના બોજેલો તો શું કરીને ઊંધો પડશે?
તો બેસાય
એ આ મારી નજરની સામે લઈ જોઈ લ્યા.
બેસોટો બેસોટો બેસી જાય, પાડી જાય પેલા
એ ના ભાળી તમે તાર હવે ના આલી ગઈ.
અરે મારો બા
નાખો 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 ભયા,
આયા તા વાળી લેવા બાયની.
લઈ જા.
બાની વાડી લીધા વગર તો નહીં જ રૂમ.
લ્યો.
લઈ લો ભયા, તારી જિંદગીમાં ધૂળ વળી જો તો કોઈ નહીં.
હા ભયા, ઊંડું જાય તો નેડું ના હોય તાર.
કેટલું ઊંડું છે એમ
એ તો ઊંડું પઈ ગયું છે.
ના નેહર્યું તો હવારની મહેનત ન જીવો પૈસા આલ છે.
એ તો હમણાં જ નેહા છે ખાલી જો.
હોય હોય કે તોય હોય, પણ આ હાવજ જો હોય ને એ રાયડે જ હોય.
ઓમ ઓટો ઓમ ઓટો બે ઓટો બેસ. અરે પાળી ના નેહરે આમ પછી આ નેહરે ને તો આમ હંતાડી જઈ પૂજા
એ ના ભાળે, તમે તો શું ચિંતા કરો. એ તો હંતાળી કાઢી લેવી તો થેલી છે મારી જોડે.
છે
હા, આ ચેમ બગા પાડે છે?
એટલે કળ કરીને દે કેમ પણ
એ બોગા પાડે એવું કર્યું છે ભયા, વાળી લેવા આયા પાળી હતી.
ભાગ લેવા આયા.
પકડ પકડ, ઓય લાય ઓય લાય, એમ તું ઓય લાય.
ના
એ એ જોવા જે ચો મળતી નહીં.
હવે હવે તો ઉડે નહીં. દાડો હવે આથમી રહ્યો છે, કોઈ હજી નેહર્યું નહીં મળતી.
એ તો રાતની જગે
એમ કરો ખાઈને આવશે પાછા.
ના ખાવા ચો આ લઈને જતા રહે.
પાનું કપાળ જગે રાત છોકરા એમને બોજીના તો સાચે
ઈ ના એમ ના કરે ભાઈ, રાતની જતી રહી ચોક.
એની પાસે શું કરો રહ્યા
ભાઈ રેત ખાવાના છે અમે.
છો? અને આ બે બોજેલા ઉભા છે.
એ તો ઠીક બોજ્યા છે, હમા
એ
ચમ
નહીં રહ્યા તઈ રહ્યા.
આગેવાન સોડાવો સોડાવો.
ચમ ચમ બોજેલા હોય તમને શું કારણ બોજ્યા છે?
આ હાવજને છેતરીને બાંધવામાં આવ્યો છે.
પણ આમ શું કરવા બોજ્યા છે એમ શું કારણથી?
અમારા બાએ હવે ઘાલ્યું હતું પેલું હોનું વાળી
હા
ઓય તમાર બાઈ ઓ ગાલ્યું તું, અમે
વાળી
હા,
કાઢા રહ્યા છો. ઓય
હીરા અમે ભાગ લેવા આવ્યા કાયદેસર, અમને ભાગ આલતા નહીં, એનો બોજો પરો હાવજને અમારા ખોબા.
ત્યાં તમારા બા હરખા બાપા કદી ભાઈ નહીં આલ્યા. તમે આ છોડો, હું તમને બતાવું છું. તમારું કાલેલું હોય ને
આગેવાન તમે પેલા છોડજો, હું
એટલે તમે
એમાં આપણે જો
હોય ને
પાડ્યું છે? ચો ગાલ્યું નથી તો પેલું કેવું તા ઢગો ના ફેદો તમે
બધું હું બતાવું તમને કું. હા, બતાવવાની એ શું
હવે એને ના બતાવતા, મન બતાવજો. કલાકનો બોજેલો હોય ભોસું
તમારો બા નહીં પાવ,
તો તમારો બાચો હતો.
અમારો છે.
તમે હા, તમે બે હરખા બાના ને પરખા બાના છો. પરખા બાપાએ કદી ઊંધું ન ભાલ્યું કે હરખા બાપાએ ન ભાલ્યું. અને તમારા ડોહાના મૂળથી ડોહો હતા એને પાસે વાળ્યું હતી.
તો ઈ જ વાળ્યું ઓમોથી.
તો એ સિદ્ધપુરના મેળામાં જ્યાં ખોઈને આવ્યા હતી તો હોય કેમ રેત ફેંચી ફેંચીને મેલી દો.
એટલે ઓમો નથી કોઈ.
એ એ કળ કર
ના, એ સિદ્ધપુરના મેળામાં પાડીને આવ્યા, તમારે બીજા પાસે કઈ ઊંધું ભાલ્યું જ નહીં.
તો આ ભાઈ ક્યારે તન કોને કીધું તું ઓમો ગાલી છે?
હા,
એ તો માં કેતા હોય કણ ખોઈ છે, તો મને ખબર છે.
એટલે માં એવું કીધું કે ઢગા મત એવું.
હડો હોય તો કશું નહીં. રડા શું કેમ ઢગા ભેજ ભેજ કરો છો? હડો.
લો હડો તાન.
આ મારો બનાસકોઠો આ.